સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે વહેલી સવારે લોહિયાળ ઘટના બનતા સમગ્ર તંત્રમાં ચકચાર મચી ગઈ છે. નર્સિંગ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ અને જાણીતા સેવાભાવી અગ્રણી ઇકબાલ કડીવાલા પર એક માથાભારે ઈસમે ચપ્પુ અને ઢીક્કા મુક્કી વડે હુમલો કર્યો હતો. જોકે સદનસીબે ઇકબાલભાઈનો આબાદ બચાવ થયો છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાને આજે કોઈ અગત્યના કામકાજ અર્થે અમદાવાદ જવાનું હતું. આ માટે તેઓ વહેલી સવારે આશરે 5 વાગ્યાની આસપાસ પોતાની કાર લઈને નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક ઊભા હતા. તેઓ મુસાફરીની તૈયારીમાં જ હતા ત્યારે જ અચાનક ચેતન સોલંકી નામનો શખ્સ ત્યાં ઘસી આવ્યો હતો. કાંઈ પણ સમજાય તે પહેલાં જ ચેતને ઇકબાલભાઈ પર હુમલો કરવાનું શરૂ કરી દીધું હતું. હુમલાખોરે તેમના ચહેરા પર આડેધડ ઢીક્કા મૂકીનો માર માર્યો હતો અને ત્યારબાદ ખિસ્સામાંથી ચપ્પુ કાઢી જીવલેણ ઘા કરવાની કોશિશ કરી હતી. અચાનક થયેલા આ હુમલાથી ઇકબાલભાઈ વિચલિત થઈ ગયા હતા, પરંતુ તેમણે સમય સૂચકતા વાપરી બચાવ કરતા ચપ્પુનો ઘા વાગતા રહી ગયો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ આ હુમલો જૂની અદાવત કે નોકરીમાંથી કાઢી મૂક્યાના રોષમાં કરવામાં આવ્યો હોવાનું મનાઈ રહ્યું છે. ઇકબાલભાઈએ પોતે ખટોદરા પોલીસ મથકે પહોંચી સમગ્ર આપવીતી જણાવી હતી. હાલમાં ખટોદરા પોલીસે હુમલાખોર ચેતન સોલંકીને કસ્ટડીમાં લઈ લીધો છે અને તેની સામે ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરી છે.
ચેતન સોલંકી નામનો ભૂતકાળમાં એના મમ્મી પણ સિવિલમાં હતા, એની સાસુ પણ સિવિલમાંથી. એનો ઘરેલું ઝઘડો હતો, એની વાઈફને મારતો ને બધું કરતો હતો. અમારી પાસે મદદ માટે અમે ના પડી કે આવી ઘટનામાં હું મદદ નહીં કરી શકું તને, જેથી એને તૈયાર રાખીને આજે સવારે 5 વાગે મારી પર હુમલો કર્યો છે. ગાડીના કાચ તોડી નાખ્યા છે અને પૈસા પણ અને બેગ પણ એને લઈ ગયો હતો.
કઈ રીતે ફરિયાદ કરવામાં આવી છે, શું ઉલ્લેખ છે અને કેટલા લોકો?
પોલીસે તાત્કાલિક પીસીઆરમાં બોલાવી થોડા તોફાન વધારે મચાવેલું હતું. પોલીસ આવતા તેને મજૂરા ગેટથી પકડી ગઈ હતી.
કેટલા લોકો હતા હુમલો કર્યો?
એ પોતે એકલો જ હતો અને પોલીસે પકડતા પોલીસમાં પણ બે કાબુ થયો હતો, પરંતુ પોલીસ એને પકડી ગઈ. 5-6 પોલીસના જવાનો આવી ગયા અને પીસીઆરમાં એને ખટોદરા લઈ ગયા હતા.
Bhavesh Upadhyay, Drashtikon news, Surat.